S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
હાફૂસ કેરીનું આલ્ફાન્સો નામ કેવી રીતે પડ્યું? ઉનાળો આવે એટલે સૌથી પહેલી જે યાદ આવે તે ફળોનો રાજા keri છે. ગરમી વધતાની સાથે તેની ડિમાન્ડ વધતી જાય છે. ભારતીયો માટે તો ઉનાળામાં keri વગરનું અઠવાડિયું કાઢવું એ મુશ્કેલ બની જાય છે. આપણે ત્યાં પાકી અને કાચી એમ બંને પ્રકારની કેરીનો વપરાશ કરવામાં આવે છે. કેરીની ચટણી, કચુંબર, અથાણું, આમપન્ના, લસ્સી અને કેરીનો રસ ખૂબ જ લોકપ્રિય છે. ભારતમાં કેરીઓની વિવિધ જાતો જોવા મળે છે, જેમાંથી આલ્ફાન્સો ખૂબ જ લોકપ્રિય છે. રાજાઓનો પણ રાજા એટલે આલ્ફાન્સો. ભારતમાં 1500થી વધારે પ્રકારની કેરીઓ થાય છે, તેમાંથી એક છે આલ્ફાન્સો. ફળોમાં કેરીને રાજા કહેવામાં આવે છે, તો કેરીઓમાં પણ આલ્ફાન્સોને રાજાની ઉપાધિ મળી છે. આટલી બધી કેરીઓમાંથી આલ્ફાન્સોમાં તો એવું શું છે કે દુનિયા તેની સ્વાદ પાછળ ગાંડી છે? આલ્ફાન્સો મુખ્યત્વે ભારતમાં રત્નાગીરીમાં ઉગાડવામાં આવે છે. આ કેરીની ખેતી ખૂબ જ મહેનત માગી લે તેવી છે. જો કે આલ્ફાન્સોની ડિમાન્ડ બહુ જ છે. એક આલ્ફાન્સો કેરીનું વજન 150થી 300 ગ્રામ વચ્ચેનું હોય છે અને મોટે ભાગે તે ડઝનમાં વેચાય છે. મોંમાં પાણી લાવી દેનારી keri આલ્ફાન્સો તેના સ્વાદ માટે વિખ્યાત છે. સ્વાદની બાબતમાં તેની કોઈ બરાબરી કરી શકે તેમ નથી. આલ્ફાન્સો હાફૂસના નામે ઓળખવામાં આવે છે. તે બજારમાં એપ્રિલ મે મહિનામાં ઉપલબ્ધ થાય છે. આ કેરીની છાલ પીળી હોય છે અને સ્વાદ મધુર હોય છે. તે ખૂબ જ નરમ અને કોમળ હોય છે. તેમાં રેસા હોતા નથી. તે સંપૂર્ણ પાકી જાય પછી જ તેની છાલ સરળતાથી નીકળી જાય છે. પાકેલી કેરીનો ઉપયોગ એક અઠવાડિયાની અંદર કરવાનો હોય છે. આલ્ફાન્સો keri વાવણી કરવામાં આવે ત્યાર પછી 5થી 8 વર્ષ ફળ આપતા વાર લાગે છે. સિઝનમાં 3થી 5 મહિના સુધી ફળ આપે છે. આફૂસનું નામ આલ્ફાન્સો કેવી રીતે પડ્યું? તો આફૂસનું નામ આલ્ફાન્સો અફસોસ દિલ અલ્બુકર્કના સન્માનમાં રાખવામાં આવ્યું હતું, કેમ કે પોર્ટુગલના શાસનમાં આલ્ફાન્સો અફસોસ ડી અલ્બુકર્કે પોતાના ગાર્ડનમાં ગ્રાફ્ટિંગ દ્વારા તેને તૈયાર કરી હતી, તેથી તેનું નામ આલ્ફાન્સો પડ્યું હતું. સ્વાસ્થ્ય માટે લાભકારક આલ્ફાન્સો કેરીમાં એન્ઝાઇમ હોય છે કે જે પાચનમાં મદદ કરે છે. તેમાં પોટેશિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ ખૂબ જ સારું હોય છે. આલ્ફાન્સો keri સ્વાદમાં મીઠી છે, પરંતુ તેમાં ફેટનું પ્રમાણ 1%થી પણ ઓછું છે. તેથી તમે ચિંતા વગર તેનો લુત્ફ ઉઠાવી શકો છો, કેમ કે તેનાથી વજન વધશે નહીં. રત્નાગીરી આલ્ફાન્ઝોનો ગઢ. આલ્ફાન્ઝો ભારતમાં સૌથી વધારે રત્નાગીરીમાં ઉગાડવામાં આવે છે. તેને સાર સંભાળની ખૂબ જ જરૂર પડે છે. સામાન્ય રીતે આ keri સાગર તટથી 20 કિલોમીટરની અંદર તરફ આવેલી જમીનમાં જ સારી રીતે ઉગે છે. આલ્ફાન્ઝોને ભેજવાળું તાપમાન માફક આવે છે, પરંતુ જો તાપમાન 4 ડિગ્રી સેલ્સિયસથી નીચે જાય તો આંબો સુકાઈ જાય છે. આલ્ફાન્ઝોને જીઆઈ ટેગ પણ મળી ચૂક્યો છે. ભારતમાંથી આલ્ફાન્ઝોને નિકાસ સૌથી વધારે યુરોપમાં થાય છે. ભારતની બીજી અન્ય કેરીઓ જે દેશ વિદેશમાં ડંકો વગાડે છે. ભારતમાં 1500થી વધારે પ્રકારની કેરીઓ થાય છે, પરંતુ તેમાંથી અમુક કેરીઓ એવી છે કે જેની માંગ દેશ વિદેશમાં ખૂબ જ રહે છે. આ કેરીઓ કઈ છે, તેનું નામ કેવી રીતે પડ્યું તેના વિશે પણ આપણે જાણીએ. દશહરી. આ keri ઉત્તર પ્રદેશમાં થાય છે અને તેની ઉત્પત્તિ લખનૌ પાસેના દશહરી ગામમાં થઈ હતી, તેથી તેનું નામ દશહરી રાખવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશમાં દશેરી keri ખૂબ જ પસંદ કરવામાં આવે છે. મલીહાબાદી દશેરીની નિકાસ વિદેશમાં પણ ખૂબ થાય છે. ચૌસા. બિહાર અને ઉત્તર પ્રદેશમાં ચૌસા keri ખૂબ જ લોકપ્રિય છે. કહેવાય છે કે 16મી સદીમાં શેરશાહ સૂરીએ લોકોને આ કેરીનો પરિચય કરાવ્યો હતો. ઉત્તર પ્રદેશ હરદોઈની ચૌસા keri ખૂબ જ લોકપ્રિય છે. આ keri સ્વાદમાં ખૂબ જ મીઠી અને ઘાટા પીળા રંગની હોય છે. આ કેરીના નામ પર બિહારમાં એક કસબો પણ આવેલો છે. તોતાપુરી. તોતાપુરી આ કેરીનો આકાર તોતા એટલે કે પોપટ જેવો હોય છે, જેને કારણે તેને તોતાપુરી કહેવામાં આવે છે. તે સ્વાદમાં ખૂબ જ ખાટી હોય છે. તે દક્ષિણ ભારતની પ્રચલિત keri છે, જે ખેતી કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં થાય છે. મોટાભાગે તેનો ઉપયોગ અથાણા બનાવવામાં થાય છે. સિંધુરા. સિંધુરા ખાટા મીઠા સ્વાદની keri છે. તેનો સ્વાદ જીભ પર ખાસો સમય ટકી રહે છે. તેનો પલ્પ પીળા રંગનો હોય, જ્યારે બહારથી એટલે કે તેની ઉપરની છાલ લાલ રંગની હોય છે. લંગડો. ઉત્તર પ્રદેશના કાશી બનારસ સાથે તેનો સંબંધ છે. તે જૂન જુલાઈમાં બજારમાં સરળતાથી ઉપલબ્ધ બને છે. તેનો રંગ લીંબુ જેવો પીળો અને લીલા રંગનું મિશ્રણ હોય છે. તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. કેસર. સૌરાષ્ટ્ર તલાલાની કેસર કેરીને મહારાણી તરીકે ઓળખવામાં આવે છે. દેશ વિદેશમાં તેની ખૂબ જ માંગ છે. કહેવાય છે કે જૂનાગઢના નવાબે 25 મે 1931ને આ કેરીનું નામ કેસર રાખ્યું હતું. કેસર keri તેની સુગંધ, સ્વાદ, રંગ અને ગુણને કારણે ખૂબ જ લોકપ્રિય છે. બંગપલ્લી. આ keri દેખાવમાં આલ્ફાન્ઝો જેવી જ હોય છે, તેને કારણે તેને આલ્ફાન્ઝોનો જોડિયો ભાઈ કહી શકાય છે. તેની ખેતી આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લાના બંગ પલ્લીમાં કરવામાં આવે છે. આ keri અંડા આકારની અને પીળા રંગની હોય છે, જેની લંબાઈ આશરે 14 સેન્ટીમીટર હોય છે. તેના પર આછા ધબ્બા હોય છે, તે તેની ઓળખ છે. તો દર્શક મિત્રો, જોયું ને આપે કે હાફૂસ કેરીનું આલ્ફાન્સો નામ કેવી રીતના પડ્યું અને એ સિવાય પણ ભારતભરની અન્ય કેરીઓના નામ પણ કેવી રીતે પડ્યા. આમ કેરીઓનો રસપ્રદ ઇતિહાસ આપને સમક્ષ અમે રજૂ કરતા આનંદ અનુભવીએ છીએ. સાથે જ કેરીની સિઝન છે, તો આપ સૌ કોઈ લોકો કેરીનો સ્વાદ માણજો. આજ હતા S live news bulletin. આપ નિહાળતા રહો S live news bulletin. મને આપો રજા. નમસ્કાર.